નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું દિનેશ ચૌધરી. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સહિયારી યુટ્યુબ ચેનલ એટલે DR ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું વિદ્યા સહાયક ભરતી 2024ને લઈને એક અપડેટ આવી છે. સાથે સાથે ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં જે જ્ઞાન સહાયકો છે તે કેટલા હાજર થયા છે, કેટલા ગેરહાજર છે, એટલે કે બીજો રાઉન્ડ આવશે અને ક્યારે આવશે જેની પણ વાત કરીશું. સાથે સાથે જિલ્લા ફેર બદલીના કેમ્પ બાદ વિદ્યા સહાયકની ભરતીની જાહેરાત આવી શકે છે, તો કેટલી જાહેરાત આવી શકે છે અને ક્યારે આ જે બદલી કેમ્પ પૂર્ણ થશે જેવી સંપૂર્ણ વિગતો મેળવીશું આ વિડીયોમાં. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને અન્ય તમામ અપડેટ આપણી ટેલિગ્રામ અને વોટ્સઅપના ગ્રુપમાં તમને મળી રહેશે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો આપણે વિદ્યા સહાયક ભરતીની વાત કરીએ એના પહેલાં વાત કરવામાં આવે ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં 150 જ્ઞાન સહાયકોની નિમણૂક કરવામાં આવી. આ માત્ર ને માત્ર બનાસકાંઠા જિલ્લાની વાત કરવામાં આવે તો દસ્તાવેજ ચકાસણી માટે 222ને બોલાવાયા હતા, પરંતુ 150 હાજર થયા છે. બનાસકાંઠા જિલ્લાની ઉચ્ચતર માધ્યમિક હાઈસ્કૂલોમાં શિક્ષકોની ખાલી જગ્યાઓ ભરવા માટે સરકારે જ્ઞાન સહાયકોની નિમણૂક કરી છે. જિલ્લામાં 474 શિક્ષકોની ખાલી જગ્યા હોવાથી સરકારે જ્ઞાન સહાયક તરીકે 284 શિક્ષકો ફાળવ્યા હતા, જેમાં યોજાયેલા દસ્તાવેજ ચકાસણીમાં 220 હાજર રહ્યા હતા. આ શિક્ષકો જિલ્લાની વિવિધ હાઈસ્કૂલોમાં હાજર થયા છે. આથી હવે જિલ્લામાં શિક્ષકોની ખાલી જગ્યાની સમસ્યા મહદ અંશે હળવી બનશે. બનાસકાંઠા જિલ્લા શિક્ષણ અધિકારી હિતેશભાઈ પટેલે જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા સમગ્ર રાજ્યમાં શિક્ષકોની ખાલી જગ્યા ભરવા માટે જ્ઞાન સહાયક ભરતીનું આયોજન કરાયું હતું, જેમાં પ્રાથમિક વિભાગ, માધ્યમિક વિભાગ એ બે વિભાગોમાં પહેલાં નિમણૂક થઈ અને ત્યારબાદ ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં પણ જ્ઞાન સહાયકોની નિમણૂકની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આ શિક્ષકો શહેરની ગવર્મેન્ટ હાઈસ્કૂલમાં દસ્તાવેજ ચકાસણી માટે ડિસેમ્બર માસમાં બોલાવાયા હતા, જેમાં 284માંથી 222 ઉમેદવારો દસ્તાવેજ ચકાસણી થઈ હતી, જેમાં 62 ગેરહાજર રહ્યા હતા. હાજર તમામ શિક્ષકોના દસ્તાવેજ ચકાસણી કરી સ્થળ પસંદગી કરાવાઈ હતી. જિલ્લાની મોટાભાગની ઉચ્ચતર માધ્યમિક હાઈસ્કૂલોમાં જ્ઞાન સહાયક શિક્ષકો હાજર થયા છે. આ જિલ્લાઓમાં શિક્ષકોની ખાલી જગ્યાની સમસ્યા મહદ અંશે હવે હળવી બનશે અને બાકીના જે જ્ઞાન સહાયકો હાજર રહ્યા છે એના માટે આગામી સમયમાં બીજો રાઉન્ડ પણ મિત્રો બહાર પાડવામાં આવશે. તો જોઈએ મિત્રો હવે વિદ્યા સહાયક ભરતી અપડેટ. તો મિત્રો વાત કરવામાં આવે તો વિદ્યા સહાયકની ભરતી કરતા પહેલા 5 વર્ષ થયેલા તમામ શિક્ષકો માટે ઓનલાઈન જિલ્લા ફેર બદલીનો કેમ્પ યોજવામાં આવે તેવી માગણી શિક્ષકોમાં ઉઠવા પામી છે. આથી ખાલી પડેલી તમામ જગ્યાઓ સંપૂર્ણ ભરાઈ જવાથી વિદ્યાર્થીઓના શિક્ષણ ઉપર તેની માઠી અસર પડે નહીં. ચાલુ શૈક્ષણિક વર્ષનું બીજું શૈક્ષણિક સત્ર પણ અડધું પૂરું થવા છતાં હજી સુધી શિક્ષકોની ખાલી જગ્યાઓ સંપૂર્ણ રીતે ભરવામાં આવી નથી, જેના પરિણામે તેની સીધી અસર વિદ્યાર્થીઓના શૈક્ષણિક કાર્ય ઉપર પડી રહી છે.
ત્યારે હવે શૈક્ષણિક વર્ષ પૂરું થવાને માંડ 3.5 માસ જેટલો સમય બાકી છે. આથી વિદ્યાર્થીઓને તમામ વિષયનું સંપૂર્ણ શિક્ષણ વિષયોના જે તજજ્ઞ શિક્ષકો હોય એના પાસેથી મળી રહે એ પણ જરૂરી છે. જો કે મિત્રો, રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા વિદ્યા સહાયકની ભરતીની કામગીરી હાથ ધરવામાં આવનાર છે આગામી દિવસોમાં. ત્યારે ગત પરીક્ષા જે 2017માં ભરતી થયેલા વિદ્યા સહાયકોને 5 વર્ષ પૂરા થવા છતાં પણ નિયમોની આંટીઘૂંટીના કારણે છેલ્લા 2 વર્ષથી એ બદલી માટે અરજી કરી શક્યા નથી. તો એના માટે સૌથી પહેલાં જિલ્લા ફેર બદલીનો જે કેમ્પ આવશે અને એ કેમ્પ પૂર્ણ થયા બાદ 2750 વિદ્યા સહાયકોની ભરતીની જે મંજૂરી મળી છે એ વિદ્યા સહાયક ભરતી પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવશે. તો આ રીતે જે ન્યૂઝ આપણી સુધી પહોંચેલા છે એની માહિતી આપણે અપડેટ આપી છે. ફરી મળીશું, નવી અપડેટ આવશે એટલે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching.